Friends, welcome to Meaning in Gujarati channel.
Royalty. Royalty શબ્દનો અર્થ રાજત્વ, નૃપત્વ, રાજવીઓ, રાજકુટુંબનો માણસ, રાજાએ બક્ષેલો ખનિજ પદાર્થો ઇત્યાદિ પરનો રાજાનો હક, હર કોઈ નવી શોધ કરનારને તેની શોધનો ઉપયોગ કરવા બદલ અથવા લેખક વગેરેને તેમની કૃતિના વેચાણ ઉપર જે મહેનતાણું ઠરાવી આપવામાં આવે તે થાય છે. રોયલ્ટી શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The event was attended by royalty and politicians. અર્થાત આ કાર્યક્રમમાં રાજવીઓ અને રાજકારણીઓ હાજર રહ્યા હતા. એક બીજું ઉદાહરણ જોઈએ. The writer gets a three percent royalty on each copy of his book sold. અર્થાત લેખકને તેના પુસ્તકની વેચાયેલી દરેક નકલ પર ત્રણ ટકા રોયલ્ટી મળે છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.